નમસ્કાર મિત્રો, news of Gandhinagar દૈનિક janfariyad news, Minaxi raval. સલામત ગુજરાતમાં બાળાઓ, દીકરીઓ, મહિલાઓ અસલામત. સલામત ગુજરાતમાં મહિલાઓ, બાળાઓ, દીકરીઓ કેમ અસલામત? સરકારના દાવા વચ્ચે પણ રાજ્યમાં મહિલાઓ ગુમ થવાના, બળાત્કાર, છેડતી અને અપહરણના કેસો સતત વધી રહ્યા છે. સરકાર તરફથી વારંવાર ગુજરાતમાં સબ સલામતનો દાવો કરવામાં આવે છે. સરકાર તરફથી વારંવાર ગુજરાતમાં સબ સલામતનો દાવો કરવામાં આવે છે, પણ આ સલામત ગુજરાતમાં જ બાળાઓ, દીકરીઓ, મહિલાઓ અસલામત છે. વારંવાર કહેવામાં આવે છે કે સલામત ગુજરાતમાં અડધી રાત્રે પણ મહિલાઓ છૂટથી ફરી શકે છે, પરંતુ આવી પરંતુ આવી ગુલબાંગો પોકારવા કરતાં આ દિશામાં નક્કર કાર્યવાહીની ચોક્કસ જરૂર છે. દીકરીઓની સુરક્ષાની મોટી મોટી વાતો વચ્ચે ગુજરાતમાં દુષ્કર્મના બનાવો સતત વધતા રાજ્યની દીકરીઓને તેમના પરિવારને ભય અને અસલામતીનો અનુભવ થઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાના સરકારના દાવાઓ પોકળ સાબિત થયા છે. મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત રાજકારણીઓના ભાષણ અને નિવેદનો પૂરતી જ સીમિત રહી ગઈ છે. આ ગાંધીના ગુજરાતમાં દરરોજ ગુનાનો ગ્રાફ આ ગાંધીના ગુજરાતમાં દરરોજ ગુનાનો ગ્રાફ ઊંચો જઈ રહ્યો છે. વારંવાર કહેવામાં આવે છે કે મહિલાઓ માટે સમગ્ર દેશમાં સૌથી સુરક્ષિત રાજ્ય એટલે ગુજરાત છે. આ માત્ર ભારતીય જનતા પાર્ટીના નિર્ણાયક નેતૃત્વના કારણે શક્ય બન્યું છે. પરંતુ જ્યારે રાજ્યમાં સતત દુષ્કર્મ ઘટનાઓ વધતી જોઈને સરકારના તમામ દાવાઓ પોકળ લાગે છે, ત્યારે શું આ ભાજપના રાજમાં કાયદો વ્યવસ્થા જાણે પડી ભાંગ્યા હોય એવું ચિત્ર ઉપસ્યું છે? છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. પરંતુ છેલ્લા બે વર્ષમાં જે પ્રમાણે મહિલાઓ ઉપર અત્યાચાર, બળાત્કાર, સામૂહિક દુષ્કર્મના કેસ સામે આવી રહ્યા છે, તેને જોતા ગર્વથી માથું ઊંચકીને ફરતા ગુજરાતીઓનું શીશ શરમથી ઝૂકી ગયું છે. તાજેતર બનાવની જ જો મિત્રો વાત કરીએ તો ભરૂચ જિલ્લાના jhagadia જીઆઈડીસી વિસ્તારમાં સોળ ડિસેમ્બરે એક દસ વર્ષની બાળકી ઉપર થયેલા ક્રૂર દુષ્કર્મની ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હતું. હવે આ ઘટનામાં વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે કે આ બાળકીનું આઠ દિવસથી સારવાર બાદ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં મોત થયું છે. ભરૂચના ઝઘડિયાની નિર્ભયાના અંતે તૂટ્યા શ્વાસ, સદગત માસૂમના આત્માનો ચિત્કાર, બસ હવે તો ન્યાય જ. આ સલામત ગુજરાતમાં આ સલામત ગુજરાતમાં ફરીથી દુષ્કર્મની ઘટના ન બને તે માટે સરકારે ખૂબ જ સખત અને કડક કાયદાને અમલમાં લાવવો જોઈએ. આભાર મિત્રો, Minaxi raval.